ડાંગમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, 181 અભયમ અને પોલીસની શી ટીમના સંયુક્ત ઉપક્રમે નારી સુરક્ષા અંતર્ગત બેટી બચાવો વિષયક સેમિનાર યોજાયો હતો, જેમાં વુમન વેલફેર ટ્રસ્ટના પ્રમુખ રશ્મિબેન જોશીએ બેટી બચાવો વિષય ઉપર ઉપસ્થિત મહિલાઓને વિસ્તૃત માહિતી આપી હતી. મહિલાઓ 181 નંબર પર કોલ કરીને કેવી રીતે મદદ લેવી તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત બાળકો અને મહિલાઓને લગતી યોજનાઓ અને તેમના લાભ વિશે વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
આહવા ખાતે નારી સુરક્ષા અને હમારી સુરક્ષા અંતર્ગત બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 181, અભયમ, મહિલા બાળ અધિકારી કચેરી, પોલીસ સિટી ને અને તેમ વિવિધ વિષયો પર અને વિવિધ વ્યક્તિઓએ ભાગ લઈ અને આ સેમિનાર ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કર્યો અને એમાં ઘણી બધી માહિતીઓ મળી. અને મુખ્ય સબ્જેક્ટ જ્યારે બેટી બચાવનો હતો તો બેટી બચાવ પર પણ ઘણી બધી ચર્ચા વિચારણાઓ થઈ, કેવી રીતે આપણે સમાજમાં બેટી બચાવો અભિયાન ચલાવી શકીએ, અને આ બધા જ ના ખૂબ જ સારા સારા વ્યૂઝ મળ્યા. એમાં પ્રોગ્રામ ખૂબ જ સક્સેસફુલ રહ્યો.
નારી સુરક્ષા નિમિત્તે જે કાર્યક્રમ કરવામાં આવ્યો એ ખૂબ જ સરસ રહ્યો. એમાં મહિલા અભયમ, ત્યારબાદ સખી વન સ્ટોપ સેન્ટર, કાનૂની સલાહ કેન્દ્ર, એ બધાએ પોતપોતાની માહિતી આપી અને નારીએ જીવનમાં પોતાના જીવનમાં જે કંઈ પણ કમીઓ છે એને દૂર કરીને આપણે કેમ આગળ વધી શકીએ એની માહિતી આપી.